નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિનફર્ટ વતી પંચાળા પ્રદીપ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે બોટાદ જિલ્લાના નાગલપર ગ્રામમાં એક પ્રગતિશીલ ખેડૂતના ત્યાં આવ્યા છીએ. તે આપણે તેમની પાસે બધું માહિતી જાણશું. તમારું નામ શું?
મારું નામ પંકજભાઈ મેપાભાઈ સાકળિયા, ગામ નાગલ.
તમારો મોબાઈલ નંબર?
9723630707.
તમે આપણે મિનફર્ટ ખાતર અને નિફો વાપર્યું હોય તો તમને સિંગમાં વાપર્યું તો તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
નિફો ખાતર બહુ સારું છે. ઉત્પાદનમાં આમ વધારો થાય છે એવું લાગે છે. પોર જય સાલ કરતાં સોયા બેહવામાં સારું છે. નિફો એટલે ખેડૂતનો ફાયદો છે, નફો એમ.
હા, તો તમે બીજા ખેડૂતને ભલામણ કરી શકો કે નિફો ખાતર હા, અને આપણે આ પ્રગતિશીલ ખેડૂતે નિફો વાવ્યું છે તો આપણે તમે રિઝલ્ટ જોઈ શકો છો સિંગમાં.
જરૂર જરૂર કરાય આ. તમે રિઝલ્ટ જોઈ શકો છો. આપણે બીજું કોઈ ખાતર વાવ્યું નથી કે નાખ્યું, નિફો સિવાય આપણે કાંઈ નથી આપ્યું.
હા. અને આપણે પ્લોટ પણ જોઈ શકો છો આ.
સુકારો નહીં, પીળાશ નહીં.
તો ખેડૂત મિત્રો, નિફો ખાતરના આપણે જળ મજબૂત બનાવે છે અને પાણીની બચત થાય છે.
બસ જ, હા.
અને રાસાયણિક ખાતરનું એકમાત્ર અવેજી ખાતર એટલે કે નિફો ખાતર છે. તો ખેડૂત મિત્રો, તમે પણ એક વખત નિફો ખાતર અપનાવો. જે ખેડૂત મિત્રો નફો ઈચ્છે છે તો એને 100% નિફો ખાતર અપનાવવું જોઈએ. તો એક વખત જરૂરથી વાવજો. આભાર.